સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અંગદાન કરાયું હતું. ભટારમાં રહેતા સસારે પરિવારના બ્રેન ડેડ વિકાસભાઈની બે કિડનીનું અંગદાન કરાયું હતું. તો નવી સિવિલના તબીબોના પ્રયાસોના પરિણામે 61મું સફળ અંગદાન કરાયું હતું. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે 61મું સફળ અંગદાન થયું હતું. સુરત શહેરના ભટાર આઝાદનગરમાં રહેતા સસારે પરિવાર દ્વારા તેમના બ્રેનડેડ સ્વજન વિકાસભાઈની બે કિડનીનું અંગદાન થતાં બે જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. મૂળ મધ્યપ્રદેશના બુરહાનપુરના જૈનાબાદ સુખપુરીના વતની અને સુરતના ભટારના આઝાદનગરની મોટી ગલીમાં રહેતા 29 વર્ષીય વિકાસભાઈ કાશીનાથ સસારેનો 15 દિવસ અગાઉ નાસ્તાની લારીવાળા સાથે ઝઘડો અને મારામારી થઈ હતી, જેમાં માથાના પાછળના ભાગે માર લાગવાથી ઈજા થઈ હતી. તો ગત 5મી જાન્યુઆરીના રોજ સવારે પલંગ પરથી પડી ગયા હતા. ત્યારબાદ લોહીની ઉલટી થતાં તત્કાલ નજીકની ગુરુ નાનક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ અન્ય હોસ્પિટલમાં લઈ જવાનું કહેતા સવારે 8:38 વાગે 108 ઇમરજન્સીમાં નવી સિવિલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. ઇમરજન્સીમાંથી આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. સિવિલમાં વિકાસભાઈને સેરેબ્રલ એડિમાનું નિદાન થયું હતું, જેમાં પડી જવાથી મગજની પેશીઓમાં વધુ પડતા પ્રવાહીને કારણે મગજ ફૂલી જાય છે. સઘન સારવાર બાદ 7મીએ સવારે 9:28 વાગે RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, doctor Ritu Savaj, doctor Keyur પ્રજાપતિએ બ્રેન ડેડ જાહેર કર્યા હતા. સસારે પરિવારના સભ્યોને સોટોની ટીમના doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, Gujarat nursing કાઉન્સિલના ઇકબાલભાઈ કડીવાલા, કાઉન્સિલર નિર્મલા કાથુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું, જેથી બ્રેન ડેડ વિકાસભાઈના ધર્મપત્ની લક્ષ્મીબેને દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે સંમતિ આપી હતી. સ્વ વિકાસને બે દીકરીઓ અનુષ્કા અને રિયા છે. આજે બ્રેન ડેડ વિકાસભાઈની બંને કિડનીઓ અમદાવાદની આઈકેડી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. સિવિલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફ, સફાઈ કર્મચારી તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનની જહેમત ઉઠાવી હતી. નવી સિવિલ હોસ્પિટલ તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે 61મું અંગદાન થયું છે.